એની રક્ષા કરે છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ હાથ જેના હાથમાં છે એવા ચતુર્ભુજ શ્રી હરિ નારાયણ ઉત્તરાના ગર્ભની અંદર રહેલા બાળકને દર્શન આપ્યા છે. આજની ગર્ભવતી સ્ત્રીઓને ખાસ વિનંતી, આપણા કોઈ પણ સગા સંબંધીના ત્યાં બેન દીકરી કોઈ પણ ગર્ભવતી હોય તો એને જરૂર કહેજો કે ભગવાનનું ખૂબ સ્મરણ કરે, પ્રભુનું દર્શન કરે. ભગવાનના દર્શન કરતા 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 એ ઝાંખીને પોતાની અંદર લઈ જવાનો પ્રયત્ન કરે. આ પ્રભુ મારા પેટની અંદર રહેલા મારા બાળકની રક્ષા કરી રહ્યા છે, આ પ્રભુ મારા બાળકને સંસ્કાર આપી રહ્યા છે, આ ભગવાન મારા બાળકને પોષી રહ્યા છે, આ ભગવાન મારા બાળકનું સર્વ રીતે શુભ અને મંગલ કરી રહ્યા છે. આવા દૈવી ભાવો દ્વારા બાળકને પોષિત કરજો. એટલે જ પરમ પૂજ્ય ગુરુદેવ યુગ ઋષિ યુગ દ્રષ્ટા વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ યુગ પ્રવર્તક યુગ પ્રણેતા જેને એમ કહ્યું છે કે હવે આવનારો યુગ એ સતયુગની વાપસી છે અને આ સતયુગની વાપસી કરવી હશે ત્યારે દરેક માતાઓએ પોતાના આવનારા બાળક માટે પુંસવન સંસ્કાર કરાવવા અને એ સમયે એને જે પણ કહેવામાં આવે એટલો પીરિયડ, એટલો સમય એ જો બધું કરશે તો અવશ્ય. પરમ વંદનીય માતાજીએ ઓગણીસો ને એકાણુંની સાલમાં જ્યારે શક્તિ સાધના કાર્યક્રમ ચાલ્યો, ઘરે ઘરે દેવ સ્થાપનાનો ક્રમ ચાલ્યો, ત્યારે એમણે કહ્યું હતું કે બેટા, જે ઘરમાં દેવ સ્થાપના થશે, જે ઘરની અંદર ગાયત્રી ઉપાસના થશે, એ ઘરની સાત પેઢીમાંથી કોઈ પણ એક પેઢીમાં દેવતાઓનો એક દિવ્ય અંશ આવાહિત થશે. આ દિવ્ય તત્વને આપણા ઘરની અંદર લાવવું હોય તો દરેક માતાઓ બહેનોને હૃદયથી વિનંતી છે કે હજી જેને ત્યાં સમય છે, હજી એને કંઈક લેવાનું, આ એક લાભ લેવાનો, આ તકનો લાભ ઉઠાવવાનો સમય હજી જેની પાસે છે એ જરૂર અહીંયા આવે. આપણા મા ભગવતી પ્રજ્ઞા ભવન, શ્રીરામ શ્રદ્ધા ભવનમાં દર રવિવારે આ સંસ્કાર ઉજવાય છે. દર રવિવારે ઘણી બધી બહેનો આવે છે પુંસવન સંસ્કાર માટે અને અઢારમી તારીખે આપણે એકાવન કુંડી યજ્ઞ સાથે પણ આ પુંસવન સંસ્કાર કરવાના છે. તમારા કોઈ પણ લાગતા વળગતા સગા સંબંધીના બેન દીકરી જે કોઈ હોય એને તમે અઢારમી તારીખે યજ્ઞમાં બેસવા માટે લાવજો. સજોડે આવે તો વધારેમાં વધારે સારું, જેથી કરીને યજ્ઞનો પૂરો લાભ પણ લેવાય અને તેમના સંસ્કાર પણ થશે. દીકરીઓ સાવધાન બનજો. એક એક શુભ અને પવિત્ર મા બનવાનું સૌભાગ્ય આપણા ફાળે આવી રહ્યું છે, એનો લાભ ઉઠાવજો. ઉત્તરાએ પ્રભુના શરણમાં જઈને શરણાગતિ સ્વીકારી એટલે ભગવાને એનું રક્ષણ કર્યું અને બ્રહ્માસ્ત્રની જે અસર હતી એ પરાસ્ત થઈ ગઈ, એ નાશ પામી. ભગવાન ફરીથી રથ પર સવાર થયા છે, આગળ ગયા. તો આગળ જતા જતા કુંતા માતા, પાંડવો બધા ત્યાં ઊભા છે. કુંતા માતાને જોઈને ભગવાને દારૂક નામના સારથીને કહ્યું કે ભાઈ, રથ ઊભો રાખ. ભગવાન નીચે ઉતર્યા છે. કુંતા માતાને બુવા કહેતા એમને ચરણ સ્પર્શ કરવા જાય છે, ત્યારે આજે કુંતા માતા ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના ચરણ સ્પર્શ કરે છે, વંદન કરે છે. કુંતા માતાએ ભગવાનની સ્તુતિ કરી છે. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંઘ્રયે. કહેવાયું છે કે તેર શ્લોકની અંદર કુંતા માતાએ પ્રભુની સ્તુતિ કરી છે. આ સ્તુતિ જે પણ વ્યક્તિ, જે પણ જીવ ભગવાનનું હૃદયથી સ્મરણ કરીને કરે છે ત્યારે ભગવાનના અનુગ્રહને પાત્ર બને છે. કુંતાજીએ સ્તુતિ કરી છે, પ્રભુ પ્રસન્ન થયા છે. અરે બુવા, તમે મને પગે લાગો છો? હા દ્વારકાધીશ. નહીં નહીં બુવા, કંઈક માગો. ત્યારે કુંતા માતાએ માગ્યું છે. ખબર હતી કે હવે મારો દ્વારકાધીશ મને ક્યારે મળશે ખબર નહીં. અને ત્યારે કુંતા માતાએ કહ્યું છે કે હે મુરલી મનોહર, તમે કંઈ આપવા માંગતા હોવ ને તો આ દુનિયાના ડુંગરોના ડુંગરો તૂટી પડે ને એવું દુઃખ મને આપો. ભગવાન કુંતા માતાના મુખમાંથી નીકળતા વચનો સાંભળીને બે કદમ પાછા ખસી ગયા. અરે, આ સંસારનો કોઈ એવો એક વ્યક્તિ બતાવો કે જેને ભગવાન પાસે દુઃખ માંગ્યું હોય. દરેક વ્યક્તિએ ભગવાન પાસે સુખ માંગ્યું છે. થોડુંક સંકટ દેખાય ત્યાં તો આ આજીજી કરવા માંડે, હે પ્રભુ રક્ષા કરો, તમારા સિવાય મને કોઈ નહીં બચાવે. દરેકે એની પાસે સુખ માંગ્યું છે. એક કુંતા એક ઇતિહાસનો એવો દાખલો છે કે જેને ભગવાનને કહ્યું કે મને દુઃખ આપો. કારણ શું છે? કારણ શું છે? તો કારણ એ બતાવવામાં આવ્યું છે. ભગવાને પૂછ્યું, કરે બુવાજી, દુઃખ તે કઈ માગવાની વસ્તુ છે? હા કેશવ. કેમ?
ત્યારે કુંતા માતા કહે છે કે પ્રભુ, જ્યારે જ્યારે પણ અમારા જીવનમાં દુઃખ આવ્યા, અને કુંતા માતાના દુઃખ જુઓ, આપણને જ્યારે જીવનમાં દુઃખ આવે ને ત્યારે કુંતા માતાને યાદ કરજો. રાજ કુંવરી હતા, રાજ રાણી બન્યા, પણ છતાં એમને સુખ ન જોયું, સુખ ન જોયું. આપણે તો રાજરાણી હતાય નહીં, રાજકુંવરી હતાય નહીં, અને દુઃખો આવે છે ને દુઃખો આવે ત્યારે કુંતા માતાને યાદ કરજો. પોતાના પુત્રો સાથે જંગલ જંગલ ભટકવું પડ્યું, હાથમાં કોઈ સાધન નથી, કોઈ સંપત્તિ નથી, શું ખાશું એનું પણ કાંઈ ઠેકાણું નથી. એવી સ્થિતિમાં વન વન ભટકવું પડ્યું હતું કુંતા માતાને. વિચાર કરો કે એવું દુઃખ તો હજી ભગવાને આપણને નથી આપ્યું ને, અને તોય કુંતા માતા કહે છે કે મને દુઃખ આપો. કેમ? તો કુંતા માતા હવે કહે છે કે હે કેશવ, હે મોહન, જ્યારે જ્યારે અમારા જીવનમાં દુઃખ આવ્યા ને ત્યારે ત્યારે અમે તમને યાદ કર્યા, અને તમને યાદ કર્યા ને અને તમે હાજર થઈ ગયા. આજે હિમાલયે તપ કરીને હાડ ગાળી નાખે તોય તમારા દર્શન ન થાય, અને અમને તો જીવનના થોડા દુઃખ આવ્યા અને અમે તમને યાદ કર્યા, તમે હાજર થઈ જાઓ, અરે તમારા દર્શન થાય એનાથી મોટું સુખ કયું? પ્રભુ તારા દર્શન થાય એનાથી મોટું સુખ કયું હોઈ શકે? બસ હું તો તમારા દર્શનની અભિલાષી છું અને એટલે દુઃખ માંગુ છું. આજે આપણને એમ થાય કે આ કલી કાળમાં આપણને ક્યાં દર્શન થાય, પણ હું એમ કહું છું, હું એ આશ્વાસન આપું છું આ વ્યાસપીઠ ઉપરથી કે ભલે આપણને ભગવાનના દર્શન ન થાય, પણ ભગવાન આપણને આપણા ઘરથી અહીંયા સુધી લાવીને બેસાડીને એની પાવન ગોદમાં બેસાડી પંપાડીને આપણને એની કથા સંભળાવે છે ને, એ પણ આપણા માટે બહુ મોટી વાત છે, એ પણ બહુ મોટી વાત છે. પ્રભુનું આશ્વાસન મળે છે આપણને, દિલથી આશ્વાસન મળે છે, કારણ કે દુઃખ એ આપણા કર્મને આધીન છે. દુઃખ એ તો આપણા કર્મને આધીન છે અને એટલે આવે છે. પ્રભુને પ્રાર્થના કરજો દિલથી કે હે નાથ, મારા કર્મને આધીન મને દુઃખ ભલે મળે છે, પરંતુ એ દુઃખોમાં પણ હું તને પ્રેમથી સ્મરણ કરી શકું, હું તને ક્યારેય ના ભૂલું. હે દિલના દયાળુ પરમાત્મા, એટલી દયા મારા ઉપર કરજે કે મારે આવેલા દુઃખોમાં તું મને સતત સાથ આપનારો બની રહેજે, કે જેથી કરીને આવા દુઃખના દરિયામાં પણ હું હિંમત રાખીને કહી શકું કે મારી સાથે મારો નાથ બેઠો છે. દુઃખને કહેવાય કે તું તાર જેટલું કરવું હોય એટલું કર, પણ મારો ભગવાન મારી સાથે છે ને, અને એ મને પાર પાડશે અને જરૂર ઉગારશે, ચિંતા ના કરશો, જરૂર ઉગારશે મારો વાલો. કારણ આ સંસારમાં કોઈ દયાનો સાગર હોય ને તો એ મારો નાથ છે. અને એટલે કહ્યું છે, દિલનો દયાળુ મારો શ્યામ છે, એને ભજો તો બેડો પાર છે. હો દિલનો દયાળુ
મારો શ્યામ છે, એને ભજો તો બેડો પાર છે.
મહિમા પ્રભુનો અપરંપાર છે, એને ભજો તો બેડો પાર છે. ઓ
મહિમા પ્રભુનો અપરંપાર છે, એને ભજો તો બેડો પાર છે.
બસ થોડા નાનું નાનું. પાલવડો પકડે એને પાડતો, શરણે આવેલાને સંભાળતો.
પાલવડો પકડે ને પાડતો, શરણે આવેલાને સંભાળતો.
હૈયાના હેતે ઝુલાવતો, વિપત વેળાએ દોડી આવતો.
હૈયાના હેતે ઝુલાવતો, વિપત વેળાએ દોડી આવતો.
પ્રભુનો ધારાનો આધાર છે, એને ભજો તો બેડો પાર છે.
પ્રભુનો ધારાનો આધાર છે, એને ભજો તો બેડો પાર છે. દિલનો દયાળુ મારો શ્યામ છે, એને ભજો તો બેડો પાર છે.
હે ગમર ગમર મારું વલોણું ગાજે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. અરે કાન આવીને મારી મટુકી ફોડે. હે મટુકી ફોડે મારા મહિડા ઢોળે, કાન આવીને મારી મટુકી ફોડે. અરે કાન આવીને મારી મટુકી ફોડે. ઓ ચાર પાંચ ગોવાળો ટોળે વળીને, ચાર પાંચ ગોવાળો ટોળે વળીને, એક એક કાનડી એક ગોપી, વનરાવનમાં વનરાવનમાં રાસ રમાડે મારો કાન, કાન આવીને મારી મટુકી ફોડે. અરે કાન આવીને મારી દિલનો દયાળુ મારો શ્યામ છે, એને ભજો તો બેડો પાર છે.
મહિમા પ્રભુનો અપરંપાર છે, એને ભજો તો બેડો પાર છે.
પ્રભુનો અપરંપાર પાર છે, એને ભજો તો બેડો પાર છે.
ભાગ્યાનો ભેરુ થાતો વાલમો, બુડતાને તારી દેતો વાલમો.
ભાગ્યાનો ભેરુ થાતો વાલમો, ડૂબતાને તારી દેતો વાલમો.
ભાગ્યાનો ભેરુ થાતો વાલમો, બુડતાને તારી દેતો વાલમો.
ભાગ્યાનો ભેરુ થાતો વાલમો, ડૂબતાને તારી દેતો વાલમો.
અંતરની નાદ સુની આવતો, ભક્તોની નાવ પાર ઉતારતો.
અંતરનો નાદ સુણી આવતો, ભક્તોની નાવ પાર ઉતારતો.
અમે તો તારા નાના બાળ છે, એને ભજો તો બેડો પાર છે.
અમે તો તારા નાના બાળ છે, એને ભજો તો બેડો પાર છે. દિલનો દયાળુ મારો શ્યામ છે, એને ભજો તો બેડો પાર છે.
માયાને મોહથી છોડાવતો, તૃષ્ણાઓને બાળતો, માયાને
મોહથી છોડાવતો, આશાને
અંતરની આગને ઓલાવતો, જેવો છું તારો તું સ્વીકારજો.
અંતરની આગને ઓલાવતો, જેવો છું તારો તું સંભાળતો.
ભવના બંધનને પુકારજો, એને ભજો તો બેડો પાર છે.
ભવના બંધનથી ઉગારતો, એને ભજો તો બેડો પાર છે. દિલનો દયાળુ મારો શ્યામ છે, એને ભજો તો બેડો પાર છે.
દિલનો દયાળુ મારો શ્યામ છે,
એને ભજો તો બેડો પાર છે.
મહિમા
પ્રભુનો અપરંપાર છે, એને ભજો તો બેડો પાર છે. મહિમા પ્રભુનો અપરંપાર છે, એને ભજો તો બેડો પાર છે.
સીતારામ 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 જય સીતારામ.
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 રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ.
રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ જય રાધે શ્યામ.
સીતારામ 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 જય સીતારામ.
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 ઓ ડાકોર વાલે આએ, મને આનંદ આનંદ થાય, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન, મને લાગી તારી, મને લાગી એ તારું ડેરું ગગનમાં ગાજે.
વાગે નોબત વાગે, મને લાગી તારી દોડ, મને લાગી તારી દોડ. સીતારામ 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 જય સીતારામ
સીતારામ સીતારામ સીતારામ
સીતારામ સીતારામ સીતારામ જય સીતારામ
સીતારામ સીતારામ સીતારામ
સીતારામ સીતારામ સીતારામ જય સીતારામ
સીતારામ સીતારામ સીતારામ
સીતારામ સીતારામ સીતારામ જય સીતારામ
સીતારામ સીતારામ.
બોલીએ કૃષ્ણ કનૈયાલાલ
કી જય.
ભાગવત ભગવાન કી જય. ભગવાન ગુણોનો મહિમા જેટલો ગાઈએ એટલો ઓછો છે. દ્રૌપદીના, કુંતા માતાના જીવનના કેટલાક પ્રસંગો આપણને ઘણું બધું આશ્વાસન આપી જાય. આગળ શ્રીમદ ભાગવત મહાપુરાણના બારમા અધ્યાયમાં પરીક્ષિત મહારાજના જન્મની કથા આવે. યુદ્ધ સમાપ્ત થયા બાદ ધર્મરાજ યુધિષ્ઠિર ગાદી ઉપર આરૂઢ છે. ધૃતરાષ્ટ્ર અને માતા ગાંધારી પણ એમની સાથે જ રાજમહેલમાં રહે છે. પાંડવોનો, કૌરવોનો સર્વ રીતે નાશ થયેલો છે. હવે બીજો કોઈ આધાર નથી. તીર્થાટન માટે નીકળેલા વિદુરજીને ખબર પડી કે મારા મોટા ભાઈ એટલે કે ધૃતરાષ્ટ્ર હવે કોઈ નથી રહ્યું અને ધર્મરાજ યુધિષ્ઠિરના પરાણે પડ્યા છે. હજી પણ મોટા ભાઈને રાજભવનના સુખોની લાલચ મટી નથી. તેથી તેમના ઉદ્ધાર માટે વિદુરજીના દિલમાં દયા જાગી. વિદુરજી ત્યાં આવે છે, ધૃતરાષ્ટ્રને કહે છે કે તમને શરમ આવી જોઈએ કે જે પાંડવોને મારવા માટે તમારા દીકરાઓએ કેટ કેટલા પ્રયત્નો કર્યા હતા અને આજે એ જ પાંડવોના ટુકડા ખાવા માટે રાજભવનમાં પડી રહ્યા છો. તમને શરમ નથી થતી કે હું કયું મોઢું લઈને એમની સાથે રહું? ધૃતરાષ્ટ્ર અને મા ગાંધારી રડી રહ્યા છે. ભાઈ, તારી વાત સાચી છે, પરંતુ અમે શું કરીએ, ક્યાં જઈએ, અમને કોણ સાચવે? ત્યારે વિદુરજીએ કહ્યું કે હવે તમારી પાસે બહુ સમય નથી. હવે જેટલું સમય છે, જીવન જીવન જેટલું છે એટલું હવે કંઈક પ્રભુ સ્મરણ કરી લ્યો, આમાંથી બહાર નીકળો. અમને કોણ લઈ જાય ભાઈ? હું લઈ જઈશ. બાજુમાં રહેલા સપ્તસ્તોત્ર નામના ક્ષેત્રની અંદર, એ તીર્થની અંદર વિદુરજી ધૃતરાષ્ટ્રને ગાંધારીને લઈ જાય છે. રાતોરાત એમને ત્યાંથી બહાર કાઢે છે.
સવાર થતા પાંડવોનો ક્રમ છે કે બધા જ નિત્ય કર્મ પરવારી કાકાશ્રીને અને મા ગાંધારીને પગે લાગવા આવે. આજે ધર્મરાજ નિત્ય કર્મ પરવારીને ધૃતરાષ્ટ્રના કક્ષમાં પ્રવેશ કરે છે અને જોયું તો કક્ષ ખાલી છે. અરે, કાકાશ્રી ક્યાં ગયા હશે? માં ગાંધારી પણ નથી. એમને દુઃખ થવા લાગ્યું. શું અમારી સેવામાં કઈ ત્રુટી રહી ગઈ હશે? અમારાથી એમને સાચવી શકાયા નહીં હોય? વિચાર કરો કે જેના પુત્રોએ અત્યંત દુઃખ આપ્યું હતું, છતાંય આજે એ મા બાપને સાચવવામાં ક્યાંય પાંડવોના મનની અંદર લેશ માત્ર પણ કોઈ પણ પ્રકારનો ક્ષોભ નથી, કોઈ વેરભાવ નથી. એને ત્યાં પ્રભુ સતત સાક્ષાત ઉપસ્થિત રહે છે. વિચાર કરતા કરતા દુખી હૃદયે ધર્મરાજ રાજભવનના પગથિયામાં બેસે છે અને અંદરથી દુઃખ વ્યક્ત કરી રહ્યા છે. સહદેવ, નકુલ, ભીમ બધા આવી આવીને બેસવા લાગ્યા. મોટા ભાઈ, તમે દુખી કેમ છો? ત્યારે ધર્મરાજ કહે છે કે મને આપણા મંદિરમાં ઠાકોરજીની મૂર્તિ પણ નિસ્તેજ લાગે છે. મને એવું એધાન થાય છે કે કંઈક ખોટું થવા જઈ રહ્યું છે, કંઈક પણ અણધાર્યું થવા જઈ રહ્યું છે. જુઓ ને, રાત્રે કેટલા શિયાળ રડે છે, કૂતરા રડે છે. અને ભાઈ, હું ગઈકાલે નગરચર્યા કરવા માટે નીકળ્યો ને ત્યારે એક લુહારની દુકાને હું ઊભો રહ્યો. લુહાર કોઈ વિચિત્ર યંત્ર બનાવતો હતો. મેં એને પૂછ્યું કે ભાઈ, તું આ શું બનાવે છે? ત્યારે એને કહ્યું કે હું આ તાળું બનાવું છું, તાળું. મેં એમ કહ્યું કે તાળું? હા ભાઈ, આ નગરમાં ઘણા બધા લોકો પોતાના ઘરને તાળું મારવા લાગ્યા છે. અને ત્યાંથી હું આગળ ગયો તો ઘણા બધા ઘરોની અંદરથી મેં એવો અવાજ સાંભળ્યો કે કોઈ પુત્ર પોતાની માને લડી રહ્યો છે, કોઈ ભાઈ ભાઈ લડી રહ્યા છે, કોઈ દીકરો બાપની સાથે વેરઝેર કરી રહ્યો છે. આવા બધા અપશબ્દો સાંભળીને મને એમ લાગે છે કે હવે આ સંસારની અંદર કંઈક અજુગતું થવા જઈ રહ્યું છે. અને જોને, ધર્મરાજ કહે છે કે જોને, પ્રભુ દ્વારકાધીશની સાથે અર્જુન ગયો, હજી પાછો વળ્યો નથી. ન જાને મને એમ થાય છે કે દ્વારકામાં બધા બરાબર તો હશે ને? મારા દ્વારકાધીશ તો બરાબર હશે ને?
ત્યાં જ થોડી વારમાં અર્જુન આવે છે. અર્જુનની આંખો આંસુથી લદાયેલી છે, મોઢા ઉપર નિરાશાના વાદળો છવાયેલા છે. આ જોઈને ધર્મરાજે પૂછ્યું કે અરે અર્જુન, તારી આવી સ્થિતિ કેમ થઈ? તે શું કોઈને ખવડાવ્યા વગર ખાધું? આ પરંપરા હતી કે ખાતા પહેલા કોઈને જોઈ લેવાનું, કોઈ ભૂખ્યું નથી ને પછી ખાવું. આવા ઊંચા આદર્શોથી પોષિત થયેલા યુવાન દીકરાઓ હતા. અર્જુને કહ્યું કે ના ભાઈ, તો પછી આવી કેમ સ્થિતિ તારી છે? અને ત્યારે અર્જુન દ્વારકાધીશની સાથે રહેતા રહેતા આપણા ઉપર એમના કેટલા ઉપકારો છે એ બધું યાદ કરે છે. ભાઈ, તને ખબર છે કે લક્ષાગૃહની અંદર આપણે મળીને કારણે ખાખ થઈ ગયા હોત, પણ આપણે બચાવવા માટે, આપણને બચાવવા માટે ભગવાને કેવો ઉપાય શોધ્યો હતો. તને ખબર છે, ભીમને ઝેરી લાડુ ખવડાવીને દરિયામાં નાખી દેવામાં આવ્યો હતો, નદીમાં ફેંકી દેવામાં આવ્યો હતો, ત્યારે ભીમની કેવી રક્ષા થઈ હતી? ખબર છે, આપણે જંગલમાં ગયા ત્યારે આપણી કેવી રક્ષા થઈ? અરે દ્રૌપદીના સ્વયંવરમાં ગયા ત્યારે આપણી રક્ષા કોણે કરી હતી? આ માછલીની આંખ બિંદવાનું સાહસ મારું નહોતું. ભગવાને આપણા ઉપર કેટલા કેટલા ઉપકારો કર્યા. અને આજે આપણે પાંચ પાંડવ હતા અને આટલા મોટા મહાભારતના યુદ્ધને જીતવું આપણા માટે શક્ય નહોતું, પણ છતાંય આપણે આ યુદ્ધને જીતી શક્યા, કારણ કે મારા રથનો સારથી સ્વયં ભગવાન બન્યા હતા. આ પરમાત્માએ આપણા ઉપર આટલા ઉપકાર કર્યા હતા ને આ ગાંડીવ તો મારા હાથમાં ખાલી દેખાવનું હતું, બાકી એક એક બાણની અંદર શક્તિ એ આપણા ભગવાન દ્વારકાધીશની હતી, અને એટલે આપણે યુદ્ધ જીતી શક્યા હતા. પણ એનું કારણ શું? આ બધું શું કામ યાદ કરે છે અર્જુન? ભાઈ, આજે હું જ્યારે દ્વારિકાથી પાછો વળતો હતો ને ત્યારે મારા દ્વારકાધીશે કહ્યું હતું કે હવે આ દ્વારિકા પણ સમાપ્ત થઈ જશે, બધાને પોતપોતાના ક્ષેત્રમાં મોકલી દીધા. મને પણ કેટલીક ગોપીઓ દ્વારિકાધીશના વિરહની અંદર દ્વારિકા પહોંચી હતી ને એને પણ મારી સાથે મોકલી હતી કે અર્જુન, તું આ બધી ગોપીઓને ગોકુળમાં પહોંચતી કરી.